નમસ્કાર દર્શક મિત્રો, આજે માતાજીનું ત્રીજું નોરતું નવલું અને જે પ્રાચીન પરંપરાથી જ્યાં જળવાઈ રહી છે જે ગરબી, તો આજે આપણે એવી એટલે કે મોરબીની બાજુમાં આવેલું છે નાનું વાવડી ગામ, ચાચર ચોકમાં જે રમાઈ રહી છે પ્રાચીન ગરબી. તો આજે આપણા અહીંયાના આયોજકો છે, કેટલા વર્ષથી ગરબી થાય છે અને કેટલી જૂની છે, તેમની સાથે વાતચીત કરીશું. તમારું સ્વાગત છે ઓહો મોરબીની અંદર. શું નામ છે દાદા તમારું?
મનુભાઈ પટેલ, નાની વાવડી.
મનુભાઈ, આપણે આ જે એરિયામાં તમે ગરબી થાય છે, કેટલા વર્ષ જૂની છે અને શું પરંપરાઓ છે?
આમ તો સિટીની બાજુનું ગામ છે નાની વાવડી, છતાં પણ અમે વડીલોની જે જૂની પરંપરા છે તે જાળવી રાખવામાં સક્ષમ છે અને એકદમ પ્રાચીન ગરબાઓ છે. બહુ આધુનિકતા નથી, ભલે સાધનો છે, પણ અમારી જે શૈલી છે જૂની એ અત્યાર સુધી જળવાઈ રહી છે અને એકદમ શિસ્તમાં મર્યાદાથી ગરબી.
જે અહીંયા જે પરંપરા કે જે જૂની દેશી હતી પરંપરા, જે ઝાંઝ જે કલબલિયા કહેવાતા અને તબલા અને હાર્મોનિયમ ઉપર જે અત્યારે અહીંયા ગરબી રમાઈ રહી છે વાવડી ગામની અંદર, ચાચર ચોકની અંદર. અને બીજું મનુભાઈ, કે અહીંયા જે 9 દિવસ માતાજીના નોરતા લેવાય છે, બરાબર, એમાં કાંઈ પ્રોગ્રામ તમે અલગ અલગ કરો છો?
આ વિશેષ પ્રોગ્રામો બહેનો દ્વારા 12-15 મેમ્બરનું ગ્રુપ હોય છે, એના દ્વારા રાસ રજૂ કરવામાં આવે. આઠમના દી મા જગદંબાનું હવન થાય છે અને વિજયાદશમી દશેરાના દિવસે વેશભૂષા સાથે એક ગરબી રજૂ કરવામાં આવે. ગરબી ઉપર મૌન અભિનય પાત્ર રામ રાવણનું નાટક કરવામાં આવે છે. લગભગ અંદાજે 1.5 1.75 કલાક સુધીનો સમય લે છે. બહુ એવી લગભગ કોઈ ગામડે આ ગરબી તમને જોવા ન મળે એવી સરસ મજાની ગરબી રજૂ કરે.
મિત્રો, આવી સરસ મજાની અપડેટ સાથે ફરી પાછો મુલાકાત કરીશ અને જે પ્રાચીન ગરબીઓ જ્યાં જ્યાં જળવાઈ રહી છે અને જે પરંપરાથી ચાલી રહી છે. તો આજે આપણે આવ્યા હતા મોરબીની બાજુનું ગામ એટલે કે નાની વાવડી. તો મિત્રો, આવી સરસ મજાની અપડેટ સાથે ફરી પાછો મુલાકાત કરીશ. હું હતો ઓહો મોરબીમાંથી મયુર બાપા.